હાલો ગાઈસ, સ્વાગત છે તમારું આપણા DK teknikal ચેનલમાં. તો છે ને આજના વિડીયોમાં આપણે Youtube માં વીડિયો કઈ રીતના અપલોડ કરો એની માહિતી આપવાના છીએ. તો તમે જો નવા યુટ્યુબર હોય ને તો આ વિડીયોમાં બિના રહીજો, કારણ કે આ માહિતી તમને છે ને બહુ કામ લાગવાની છે. કારણ કે Youtube માં સાચી કઈ રીત છે આ વીડિયો અપલોડ કરવાની એની માહિતી તમને છે ને આ વિડીયોમાં મળી જશે. કારણ કે વીડિયો અપલોડ કરતી વખતે જે જે ટેગ પૂરવા, જે શું ટાઇટલ લખવું અને શું હેશટેગ નાખવા એ બધી તમને માહિતી આમાં મળી જશે. કારણ કે આ અમુક વીડિયો અપલોડ કરે ને તો એમાં ખાલી ટાઇટલ એવું લખીને પાથરા અપલોડ કરી દેશે અને સાચી ટ્રીક એ ન હોય, સાચી ટ્રીક એની છે ને અપલોડ કરવાની બીજી હોય છે. તો આપણે જો એક વીડિયો અપલોડ કર્યો હતો એની તમને સ્ક્રીન રેકોર્ડ, એમાં જો 2400 જણા સુધીના આપણો વીડિયો Youtube પહોંચાડ્યો હતો. તો એ છે ને એ વીડિયો કંઈક સાચી ટ્રીક લગાડી છે તારો પગ્યો હશે ને આગળ, તો એ આપણો એ એક વીડિયો 2400 જણા સુધી Youtube પહોંચાડ્યો, તો એની કંઈક સાચી ટ્રીક હોય તો જ પહોંચાડ્યો હોય ને. તો આજ છે ને એ તમને હું પૂરી જાણકારી આપીશ કે વિડીયોમાં વીડિયો કઈ રીતના અપલોડ કરું, શું શું ટાઇટલ લખવું, ટેગ પૂરવા, એક ટેગ ચૈયા લગાડવા, એ પૂરી જાણકારી તમને આ વિડીયોમાં મળી જશે. તો તમે નવા યુટ્યુબર હોય ને તો વીડિયો એન્ડ સુધી જોઈજો, કારણ કે તમે વીડિયો એન્ડ સુધી જોઈશો ને તો તમને પૂરી માહિતી મળી જશે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો અને છે ને ચેનલમાં નવા આવ્યા હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઈક કરી નાખજો. તો જો આપણે સ્ક્રીન રેકોર્ડિંગ ચાલુ કરી નાખી છે, તો આપણે અંદરની પહેલાં છે ને આપણે Youtube નું એપ્લિકેશન ઓપન કરી લેવાનું છે. એપ્લિકેશન ઓપન કરી લઈશું ને એટલે અહીંયા પણ સોંકડી દેખાય ને એની માથે ઓકે દેવાનું. પછી આપણો જે વીડિયો હોય ને એ વીડિયો આપણે લઈ લેવાનો છે. તો છે ને આપણે આ વીડિયો લઈ લેવી છે. હવે પછી આમાં આપણે છે ને લખવાનું, આપણે જે વીડિયો હોય ને એની એ જ તે લખવાનું, આપણે જેને જે આપણે વિડીયોમાં શું બોલ્યા છે એ જ તે લખવાનું છે. તો આપણે માનો કે આ વિડીયોમાં છે ને ફેસબુકની જાણકારી આપી છે, તો આપણે આમાં આ વિડીયોમાં આપણે છે ને ફેસબુકની માહિતી આપી છે કે ફેસબુક પેજ કેવી રીતના બનાવાય. તો આપણે આ એક ટાઇટલ લખી નાખ્યું કે ફેસબુક પેજ કઈ રીતના બનાવવું, એટલે આપણું ટાઇટલ લખાઈ ગયું. હવે આના ટાઇટલને છે ને કોપી કરી લેવાનું. આપણે કોપી કરી લઈ અને કોપી કરીને પછી છે ને આ વર્ણન કરો ને એની ઉપર આપણે ઓકે દેવાનું છે. એટલે અહીંયા કણે આ પાછું પેસ્ટ કરી દેવાનું છે. એટલે જો એ પાસે કણે પેસ્ટ કરી દીધું એટલે આ ટાઇટલ થઈ ગયું અને આપણું એક ટેગ ઓલા હેશટેગ એક આપણું બની ગયું. એટલે આને પછી હેશટેગમાં યુઝ કરી લેવાનું. અને આ કણે પછી છે ને હેશટેગ લગાડવાના છે, જેટલા તમે યાદ કરી કરીને છે ને લખશો ને અને Youtube માં જઈને તમે લખો કે ફેસબુક પેજ કેવી રીતના બનાવવું, ત્યાં કણે તે જેટલા લખીને આવી જાય એટલે એ અંદર અહીં કણે લખી નાખવાના એવી રીતના ગોતી ગોતી. તો આપણે જો અત્યારે તો તમને ખાલી માહિતી આપવા હાટું થઈને લખું, તો આ એક આપણો અહીં કણે લખી નાખ્યું, પછી ફેસબુક વીડિયો એટલે આપણો બીજો ટેગ થઈ ગયો. એવી રીતના છે ને લખી નાખવાના તમારે યાદ કરી કરી. આ તો તમને ખાલી માહિતી આપવા હાટું થઈને છે ને એ રીત તમને સમજાવું છું. તો આપણે જો આવી રીતના લખી નાખવાના અને પછી હેશટેગ લગાડવાનું આવે ને, એટલે હેશટેગ રીતે પાછા જઈએ લગાડવાના કે આપણે જે વીડિયો હોય ને, આપણે જે પ્રમાણે વીડિયો બનાવ્યો હોય, આપણે માનો કે ફેસબુક માટે બનાવ્યો તો એ હેશટેગ રીતે ફેસબુકનું જ તે હોવું જોઈએ. અને વ્લોગ બનાવતા હોય ને તો વ્લોગના હેશટેગ નાખવાના આવે. માનો કે આપણે ફેસબુકનું છે એટલે આપણે જો અહીં કણ આવી ગયું ફેસબુક પેજ, એટલે એની માથે ઓકે દેવાનું. એટલે જો આપણું આ એક હેશટેગ આવી ગયું. અને બીજું રીતે અહીં કણ આપણે છે ને આ ફેસબુક પેજ અને ફેસબુક, તો એ રીતના હેશટેગ લગાડી દેવાના, 4-5 લગાડી દેવાના, બહુ ઝાઝા નહીં લગાડવાના પછી, કારણ કે ચેનલ મોનેટાઈઝ કર્યું ને ત્યારે તકલીફ પડે, એટલે બહુ ઝાઝા નહીં લગાડવાના, 4-5 લગાડો એટલે બહુ ઘણા કહેવાય. અને વ્લોગ બનાવતા હોય ને તો વ્લોગના નાખી દેવાના આમાં. તો આપણે જો આમાં ઘણા ઘણા લખવાનું વ્લોગ, તો જો વ્લોગ એ તે જો વ્લોગ અહીંયા 6 કરોડ માણસોએ આ છે ને વ્લોગ હેશટેગ યુઝ કર્યું છે. તો આવી રીતના કરો એટલે એ વ્લોગના હેશટેગ આવી જાય. તો તમે વ્લોગ વીડિયો બનાવતા હોય ને તો એ પ્રમાણે તમારે હેશટેગ પૂરવાના આમાં. તો આવી રીતના હોય વીડિયો અપલોડ કરવાનો. અને પછી છે ને અહીંથી આપણે થંબનેલ ગમે એ આપણે મૂકવું હોય અહીંયા ટીક કરી દેવાનું. તો માનો કે આપણે થંબનેલ લગાડવું છે, તો થંબનેલ લગાડવા માટે છે ને આ પેન્સિલ છે એની ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે. અને આપણે અહીંથી ને ગમે એ આપણું થંબનેલ હોય એ આપણે લઈ લેવાનું છે. થંબનેલ બનાવેલું હોય ને તો એ આપણે અહીં કણે લઈ લેવાનું. માનો કે આપણે આ થંબનેલ લગાડવું છે, તો આ તો ખાલી તમને દેખાડવા હાટું જ તે ઓલું કરું છું, બાકી આપણે આનું થંબનેલ હજી બનાવ્યું નથી અને આપણે આ વીડિયો અપલોડ નથી કરવાનો, પણ આ તો ખાલી તમને શીખવાડવા હાટું થઈને છે ને. તો જો આવી રીતના એ થંબનેલ લાગી ગયું. અને પછી તમારે છે ને શું કરવાનું છે, એક તો ફેરફાર કરેલું કન્ટેન્ટ એની ઉપર જવાનું છે. એમાં જો આ બે ઓપ્શન આવી જાય ને એમાંથી આ જે ના છે ને એની માથે જ તે ટીક રાખવાનું છે, કારણ કે તમે એઆઈથી વીડિયો બનાવ્યો હોય ને તો આ કરવાનું, અને એ તમારો પોતાનો વીડિયો હોય ને તો આ કરી નાખવાનું. પછી એનું પાછું પાછા વેસું ને એટલે અહીં ઘણે આ બે ઓપ્શન જોવા મળશે. ને આ બે ઓપ્શનમાં છે ને આ બેના નીચે છે એમાં ટીક રાખવાનું, આ ઉપર છે ને આ ઉપર છે એમાં ટીક નહીં રાખવાનું, કારણ કે ઉપર રાખશો એમાં ટીક રાખશો ને તો એ બધા નાના છોકરા જોવે ને એમની પાસે વીડિયો જાય છે, મોટા પાસે કોઈ પાસે વીડિયો નહીં જાય, એટલે વીડિયો વાયરલ ન થાય. એટલે આપણે હેઠે છે એની માથે ટીક રાખવાનું છે. અને પછી પાછું બેક આવવાનું પાછું. અને હવે આમાં છે ને આપણે ટાઈમ ગોઠવી દેવાનો છે. અને તમે જ્યારે વીડિયો અપલોડ કરો ને તો આ અનલિસ્ટ ઉપર જ રાખવાનું છે, ડાયરેક્ટ જાહેર નથી કરી દેવાનું. એટલે આ ડાયરેક્ટ વચ્ચેનું છે ને એ ટીક રાખવાનું. અને પછી તમારે આમાં આપણે માનો કે આ જ વીડિયો અપલોડ કરવો છે તો 20 તારીખ અને અહીંયા ઓકે દઈ દેવાનું. અને પછી આપણે જેટલા વાગે અપલોડ કરવો હોય ને એટલા વાગે આપણે આમાં ઓલું કરી નાખવાનું, ગોઠવી નાખવાનું. જેટલા વાગે આપણે અપલોડ કરવો હોય તો માનો કે આપણે 5:46 થઈ એટલે 6 વાગે અપલોડ કરવો છે તો 6.
6 વાગે આપણે અપલોડ કરવો છે, તો 6 PM કરી નાખવાનું અને પછી ઠીક છે એમ ઓકે દઈ દેવાનું છે. એટલે જો આપણે આ ટાઈમ ફિક્સ થઈ ગયો છે અને પછી એને પાછું વી આવવાનું છે ને પછી આ અપલોડ કરો એની માથે ટીક કરો ને એટલે તમારો વીડિયો અપલોડ થઈ જશે. તો આ સાચી ટ્રીક જ તે આ રહી અપલોડ કરવાની, કારણ કે તમે આવી રીતના અપલોડ કરશો ને એટલે તમારો 100% તમારો વીડિયો વાયરલ થાય છે, કારણ કે સાચી ટ્રીક જ તે આ. અને આપણે જે અહીંયા કણે જે આ અંદર ટેગ લખાય છે ને એ અંદર હેશટેગ આપણે યુટ્યુબ સ્ટુડિયોમાં જઈને લગાડવાના આવે. તો એ આપણે એ અપલોડ કરી પછી યુટ્યુબ સ્ટુડિયોમાં જવું પડે અને ત્યાં જઈને હેશટેગ લગાડવા પડે. તો આપણે એનો વીડિયો બીજો બનાવી નાખશું. અત્યારે આટલી માહિતી જો અત્યારે આટલી માહિતી તમને સારી લાગી હોય તો આપણે વિડીયોને લાઇક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.